મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની આગેવાનીમાં ભાજપ સરકારે જનહિત, જનવિકાસ અને જનકલ્યાણના અનેક યોજનાઓ, પગલાઓ, નિર્ણયો એ લેતી આવી છે. આજે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ વધુ એક ઐતિહાસિક નિર્ણય લીધો છે કે જે ગેરકાયદેસર રીતે જમીનને હડપ કરનારા તત્વો છે એની સામે કડક કાયદાકીય જોગવાઈ કરતો નિર્ણય એ ઐતિહાસિક અને ક્રાંતિકારી નિર્ણય, એને હું આવકારું છું અને મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. આ નિર્ણયથી સામાન્ય ખેડૂત, સામાન્ય માણસ, જાહેર ટ્રસ્ટ કે ધાર્મિક ટ્રસ્ટની જમીનો એ સુરક્ષિત થશે, તેમને રક્ષણ, સુરક્ષા અને શાંતિ મળશે અને એની સામે જમીન માફિયાઓમાં એક ફફડાટ ઊભો થશે અને એમને જેલ મળશે. આ કાયદાકીય જોગવાઈમાં દસ થી ચૌદ વર્ષની જેલ, જમીનની જંત્રી કિંમત શિક્ષાત્મક રીતે વસૂલ કરવી અને એના માટે દરેક જિલ્લામાં સ્પેશિયલ કોર્ટ ઊભી કરવી, એક સરકારી વકીલની નિમણૂક કરવી. આ કાયદાથી જમીન હડપનારા તત્વો, એને પ્રેરણા આપનારા તત્વો, પ્રોત્સાહન આપનારા તત્વો, ખરીદનારા, વેચનારા તમામ લોકોને આ કડક કાયદો લાગુ પડશે. એટલે મુખ્યમંત્રીશ્રીના આ ક્રાંતિકારી ઐતિહાસિક નિર્ણયને હું ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.